ઓલું વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું,
માતાજી, હે જય માતાજી.
વ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું.
પણ આવા કપડે
વાત તો સહી છે. એમાં કઈ કપડા ન ધોવાના હોય.
ઘરમાં આવ્યા ને એનું જોવાનું.
આ મારા પપ્પા છે. નામ તો કયો તમારું પપ્પા?
રજનીભાઈ કાંતિભાઈ દિહોરા.
આખું કહી દીધું.
હા,
જય માતાજી.
જય માતાજી.
માતાજી નામ લઈને ચાલુ કરીએ. એમાં એવું જ મેં બનાવવાનું તો ચાલુ કરી દીધું હતું, પણ તમારા ઘરનાનું છે ને બધાનો પરિચય દેવાનો બાકી હતો, હજી ચાલુ જ કર્યું.
એમ બોલો
શું બોલવાનું?
હાલ મેં હાલ તારે તું કાંઈક બોલ તો ખરો આમાં.
જા અમારે મિત છે.
હા હા, મારે જા હાય
હાય કર દે મીત, હાય કર દે.
હાય કરી દેતા.
કર દે હાય.
તારું નામ શું? તારું નામ તો બોલ.
તારું નામ કે?
મીત કહી દે, મીત.
મિત.
હે,
મીત કહી દે, મીત.
જા મારી મમ્મી છે.
મમ્મી.
અહીંયા આવી આવો,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અહીંયા જોવો ને
જય રણછોડરાય, જય દ્વારકાધીશ.
ચાલો જમવા બેસે છે.
હોય એટલા બધા.
ચાલો
હું જમવા બેસ પેલા. ચાલો ચાલો મમ્મી.
રેખાબેન રજનીભાઈ દિહોરા.
પછી પછી
એમ ન કહેવાય. આજે મારા ઘરે પનીરનું શાક બનાવ્યું.
પછી જમવા બેસે. ચાલો ભાઈ જમવા બેહું ને આપણે.
આપણે શું ચાલુ કર્યું છે? હું શું કરું છું?
એ તો એવું ના હે
વ્લોગ બનાવવાનો, વ્લોગ બનાવવાનો.
હું શું કરું છું?
ભાઈ ચાલુ કર્યું છે ભાઈએ.
હું પણ
આ બધાને અગાઉ ભાષણ દઈ જવું છે, અમને કાંઈ ન ખબર પડે.
આ ચાલુ છે મમ્મી તો પણ
ભલે ને, પણ એવું જ હોય. મારે સા અમારે મિતભાઈ છે, આ અમારા પાડોશીનો છોકરો છે.
એ ભાઈ આમ આમ ફરતો ખરી, આ બધું જોવા જેવું છે કાંઈ.
બહુ તોફાની, બહુ તોફાની છે. તોફાન બહુ કર્યા રાખે.
જોવાનું છે, જોવાનું.
તોફાન કરમાં, તોફાન કરમાં. આજે હું જીમો? તારું નામ કેતો?
હું આ મીઠા
હે, આમ જો, આમ હરખો ઉભો રહી જાય.
મિત મિત.
જો હું તને છે ને પછી તને દેખાડીશ. તારું તારું નામ કેતો?
પૂરું કીધું નથી.
આખું આખું નામ
ભાષણ.
આમ હરખું, આમ સંભળાય એમ જોરથી બોલ. એમ નહીં, આમ જો હરખી. આજે હું જમ્યો તો બપોરે?
કઢી.
હે,
નદી.
તઢી. તને શું ભાવે બહુ?
લોટલા.
બીજું?
લોટલી.
ફોન ને એમ ન કરે, આપણે બોલવાનું છે આમાં.
મમ્મી જો ઉભા રહી ગયા છે.
શાંતિ રખો, સોના મિલેગા.
જ્યાં અમારા મિત્તલ બેન છે.
એ રસોઈ બનાવે છે. પંજાબી બહારનું લઈ આવ્યો છું.
અને પરોઠા બને છે.
હું બનેશ પપ્પા?
પરોઠા પરોઠા
બીજું
જીરા રાઈસ ભાત,
અહીંયા તો જોવો પણ.
પરોઠા, જીરા રાઈસ, પાપડ.
મમ્મી તમે કેમ ઊભા રહી ગયા?
હું એમને
આ તો જાણે કે તમે પિક્ચરનું શૂટિંગ ઉતરતું એની જેમ ઊભા રહી ગયા તમે તો.
તાર પપ્પા બોલે એટલે મારે વચ્ચે ન બોલે
એવું થોડુંક છે કે બધાને બોલાય, બધાને બોલાય.
તો મારે જમવા બેવું છે. હાલો
તો એ તો બધા આપણે હારોહાર નહીં જમવા બેસીએ.
હા,
હા,
તો
બેન પરોઠા ઉતારે છે મિત્ર.
તમે શું કરતા હતા પપ્પા ફોનમાં?
એ જોતો હતો વિડીયો
હું હેના પણ હેમાં
ભવનાથ મંદિરના જુનાગઢના
જૂના જુનાગઢના જોતા હતો
વીડિયો.
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામમાં.
પપ્પાને ફોન અપાયો છે ને હમણાં જન્મદિવસ ઉપર, તો એને છે ને રીલ્સની ટેવ પડી ગઈ છે. ઇન્સ્ટાગ્રામ શીખવાડી દીધું છે ને, ઘરે આવે ને એટલે રીલ જોવે. બધા જાણવા જેવા બધા જુનાગઢના બહુ જોવે. એના પાછા મારા પપ્પાના
જુનાગઢના દ્વારકાધીશ.
દ્વારકા.
મારા પપ્પાના હાળા છે ને પાછા જુનાગઢના, એટલે મારા મામા મારા મામા જુનાગઢના છે.
આ કા મીતને કઈ ખબર નથી પડતી.
જો મમ્મી જો મમ્મી મિતને સમજાવે છે
ઠેકા નથી મારવા, લેવા ન જવું,
મિતો યા
લેવા ન જવાય બેટા,
તો શું કરાય?
એને સમજાવવો પડે, બાળક છે
એ તો બાળક તો પણ તોફાન કરે જ તે, એને આવું બધું નવીન જોવે એટલે તોફાન કરે જ તે.
એટલે ખ્યાલ.
એને એમ હોય કે આ હું કરે છે એટલે તોફાન કરે.
હા, એમ તું આ ગોળ પાછો કે કે તું બોલ એટલે એ આ દાંત કાઢીને કાઢીને
જો તોફાન કરે છે, બહુ તોફાન ન કરાય મિત.
મિતો, હાલો જમવા બેસી જાવ કે
તારે જમવાનું છે?
આપણે હું લઈ આવ્યા પ્રસાદીની.
તને હું કહેતો હતો કે તું તારા ઘરે વયો જા, ઘરે વયો જા, તો કે માન મારે તમારા ઘરે આવવું છે જમવા હારું.
તો ગયો તો ત્યાં આગળ દર્શન કરવા મિત?
તું પછી ખાતો તો છો નહીં, જમતો તો છો નહીં.
હે, તો દર્શન કરવા ગયો તો
આખું આખું ખેવી નાખો દેવાનું
ક્યાં આપણે ગયા તા?
મેલડીમાં?
અહીં જબલામાં બધા મારે.
તને બોલતા આવડે છે? બોલતા આવડે છે તને?
જય માતાજી બોલાય એમ. તું બોલ તો ખરો.
મિતુ તો ગાંડો છે.
શું કરવા ગયા મમ્મી? શું કરો છો?
હું ઓલું દૂધની તપેલી ચાની હતી ને વચમાંથી એક જ મેં કે આવું મેં.
વધારાના વાસણ.
ઠીક, હાલો તો હવે જમવા.
હા હાલો ને ભાઈ, હા બેન પરોઠા ઉતાર.
હા, હાલો હાલો,
જમવા હાલો, જમવા હાલો કરતા કરતા હજી દસ વાગી જાય, દસ વાગી જાય કેમ?
ના ના લે, હમણાં થઈ જ ગયું છે બે દિવસ.
તૈયાર જ છે. જો હવે કેટલા વાગ્યા? હવા નવ વાગ્યા.
મારા પપ્પા હજી સુધીમાં કહાની થાળીમાં જ ખાય છે. હાલો પપ્પા, તમે બેસી જાઓ જમવા.
હા, હાલો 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 હાલો
અહીંયા આવો એટલે હું કહાની થાળીનો અહીંયા ઇન્ટ્રોડક્શન આપું.
તમે યાને આની પર દેવા દેવાનું.
જો જમવાની તૈયારી ચાલુ થાય છે.
મારે
હાલો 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 ભાઈ, હાલો જમવા હાલો. એમ
મિતુ હાલો, ઈ બાઈ બનાવ.
જાય મિત તારે હાલે મિત, જમવાનું જ તારે?
એ માં
તું જો બેહી ગઈ, તું જો બેહી ગઈ.
અરે ભગવાન.
જમીશ તું?
પનીરનું શાક નહીં નહીં ખા તો ઘરે ભેગો કરી દો. તે હું કીધું તું કે હા, હું મિત્તલ બેન ત્યાં જમી લઉં.
જો અમારા પપ્પા જમવા બેસી ગયા છે. પંજાબી શાક પનીરનું બહારથી લઈ આવ્યો છું. ના મમ્મી, કેવું છે મમ્મી શાક?
શાક સારું છે. આ તો માતાજીની પ્રસાદી ખાવ.
ઠીક, મેરડીમાંની પ્રસાદી લીધી.
અમે મેલડીમાં પ્રસાદી ખાવ.
ઠીક. શાક કેવું છે શાક એમ?
હજી ખાવ તે ખબર પડે.
પપ્પાએ ખાધું?
હા, સરસ.
કેવું લાગ્યું? હું તો ખાવા માંડું ને કર હું રહી જઈશ.
હા,
ઉતારો તો દે, પરોઠા વિતરાય નથી. આ પ્રસાદી,
પર પ્રસાદી લઈ લો.
પરોઠા ઉતરી જ ગયા છે ઘણા બધા. હાલ્યો જો
પ્રસાદી ખા.
મીતુ, તારે આમની પાસે વયા ને વટાણું શાક ખાવા માંડ. આજે મમ્મી, આ તમારું પરોઠું ખાવા માંડો. હાલો મીત, ઓરો વયા તો મારો દીકરો અને પરોઠી વાળી હાથ ધોયા ને તે
લાવીને હાલ હું ખવડાવું.
હાથ ધોઈને ખાવા બેહાય ને કે નહીં?
હાલે હાલ, અહીંયા આવતો.
નહીં, આકાશ કાકાર ખાય. આકાશ કાકાર ખાય ને મારો દીકરો?
ચાલો,
શાક ક્યાંથી લાવ્યો? ઓલા લીલબાગથી લાવ્યો કાંઈ.
હવે એ બધી વાત કરો ને, ચાલુ થઈ ગયું.
અહીંયા બાદશાહ બાદશાહ
હેમિત, તું કેનું શાક ખાશો?
હમ પનીરનું શાક ખાઈએ છીએ ને પરોઠા જમીએ છીએ.
મિત, કેનું શાક ખાઈશ? વટાણા બટેટા
હમ
મીત બોલ, બટેટા વટણા.
ખાવા માંડ. મોટા બટકું મૂક.
એમાં જો તારું ઉતરે છે, તું બોલ.
અમિત કાંઈ બોલતો જ નથી. જમી કાઢીને પછી આગળ હજી વિડીયો થોડુંક આવશે, જોજો બધા, મજા આવશે.
છટ્ટો મારી પછી કેમ મારે?
હા, ઈ ડુમ આકાશમાં ઉડાડીએ.
તો તું ખા, તો એની માટે ખાતો થાય ને.
તો પાણીમાં લીજે.
તો બહાદુર બનાય તો બહાદુર અમથું ન બનાય. હું
ઓએ છેટ્ટા મારીએ.
છક્કો મારી દેવાનો, ચોકો અને છક્કો મારવાનો આમ.
સોજ્યું.
હા,
મોટું નહીં.
જો અમારો ઓલો છે ને રક્ષિત, રક્ષિત છે ને એ છક્કો જ મારે ઈ આમ આમ છક્કો મારે આમ જોરથી.
રોટલી તો ખા.
હું તો ચાલે ઉડાડી દઉં, પાણીની ટાંકી ઉડાડી દઉં.
હે, તો એની માટે રોટલી ખાવી પડે ને,
હા,
તો બહાદુર બનવું જ હોય, બહાદુર બહાદુર બનાય.
તો તું ખાવા મન તો થાય ને.
અને નાના બટકા નથી.
એ જ લીધા છે મોટા મોટા બટકા કા
ચાવીને ખાધે હો તો મિત
જમીન ક્યાં જવાનું છે? એમાં હાથ નો નખાય.
એ
રમવા જવાનું.
એમાં આજ ન ખાય.
હે, જમીન ક્યાં જવાનું છે?
દડાવે.
રમવા.
ઠીક.
હું રમવા જવાનું?
પેલા ખાવા માંડ, પેલા ખાવા માંડ હો, ચાવી લે, ચાવીને ખાવા માંડ, નિરાતે ખાઈ લે. તો તારે કામ હું તો એમ કહું છું, રાતની નોકરી
બેટ બોલ રમવું તું તમાર્યા.
કોની હારે? પછી
તમે આમ પકડી પાછળથી.
મારે હુઈ જવાનું હોય, મારે સવારે વહેલા જાગવાનું હોય.
નીચે જવાનું.
કામે ક્યાં જવાનું હોય? હું કામે જવાનું હોય. તો કેટલા વાગે જાગ સવારે?
છ વાગે, છ સાડા સાતે.
હે, છ વાગે જાગ, સાડા સાતે જાગ એમ?
હા,
પછી હું કરતું?
તો હું ટ્યુશનમાં જવાનું કે નિશાળે?
એ સાડા ટ્યુશનમાં.
નિશાળે કેટલા વાગે જા?
સાત વાગે,
સાત વાગે. ટ્યુશનમાં ટ્યુશનમાં ક્યારે જવાનું?
પાંચ વાગે,
સાંજે.
પણ પાંચ વાગે.
હા, એટલે પાંચ વાગે, એટલે સાંજે જ તે ને, સાંજે જ પાંચ વાગે ને.
હા,
હા,
ઠીક, હુઈને ઉઠીને.
કોઈને ઉઠી
ઠીક,
ચા પીને કે
તો સારું. હમ
ચા પીને જાઉં.
ચા પાણી પી. હું કહીશ એમ ન કરાય.
એ
જમી લે, હાલ હવે ખાવા માંડ. એમ એમ જો રમત કરતું કરતું ન ખવાય, ભગવાન ખીજાય મારે. ખાવા માંડ, હાલ ખાવા માંડ. અહીંયા મારે ખવાઈ ગયું, મારે પૂરું થવા આવ્યું ને તું હજી ખાત છો ત્યારનો. ગાંડો છો તું? ગાંડો છો કે ડાયો? કેવો છો તું?
આયો
ડાયો છો ને તો પછી આમ હરખી રીતના ખાવા માંડ, એમ ન કરાય. આમ હરખો બેઠ,
હાલો પછી આપણે બહાદુર બનવાનું છે.
એમ ન ખવાય. ઉનાળો નથી ચાલુ થયો, હવે ગરમી થવા માંડી કે નહીં? તો હવે આપણી સીઝન આવી આઈસ્ક્રીમ ખાવાની. તને શું ભાવે વધારે?
ટેલીને એટલે ને
આમ હરખો એમ નો
અને છે ને પપૈયું
પપૈયું.
અને દાડમ,
ઠીક.
પાઇનેપલ.
કાલે અમે લાવ્યા હતા આઈસ્ક્રીમ, તું નહોતો.
હમ
કાલે અમે આઈસ્ક્રીમ લાવ્યા હતા
કોફી રહ્યો હતો એક જ.
તો મને ન બોલાયો.
તમે તો હતો ને,
હા,
હતો તમારી પાસે.
તો ઈ તો ઈ તો અત્યારે તને કીધું ત્યારે તને ખબર પડી. પાછો કેવું કે તમારી પાસે હતો ને? એ તો તને અત્યારે કીધું ત્યારે તને ખબર પડી. તને ક્યાં ખબર હતી કે મારી પાસે આઈસ્ક્રીમ હતો? તો તારે બોલાવાય નહીં.
કાલે આવીશ.
આઈસ્ક્રીમ લાવ્યો તો કાકાને બોલાવું એમ ખબર ન પડે તને એમ. હવે ખાવાનું તો ચાલુ રાખ હારો.
એક બટકું ખવડાવી દે ને એટલે.
હા, આ એક બટકું ખાઈ લે, પછી ભાત ખાવાના છે હો, પછી ફિનિશ. હા, એ ખાઈ જાય, એની હારોર ખાઈ જા. લાવી ખવડાવી દઉં એક બટકું તને, લાવ. તું શાકે નથી લેતો ને છે ને, ભલે તું શાક લેતો નથી ને એકલી ઝાઝા ભાગે રોટલી જ ખાશો. હવે એ શાક ભાત ખાવાના છે. અરે એમાં ભાત નાખીને ચોળીને ખાવાનું છે,
એમાંથી ભાત
ના,
લાવ, નહીં ખાવું, લાવ.
તો ભાત એકલા ખાઈશ તો એટલે એક હાથે ખાવાનું, આ હાથ છે ને લેવાનો જ નહીં. બેઠા હોય ને જમવા એટલે ક્યાંય આડા નવડા હાથ નહીં અડાડવાનો, આમ નમ બેહવાનું ને વ્યવસ્થિત ખાવાનું. હું
અને ચાવીને ખાવાનું,
હો ને ચાવીને ખાવાનું, નકર ભગવાન ખીજાય કે નહીં? જે જે વાલા ખીજાય કે નહીં? તો તોફાન ન કરાય.
મારા પપ્પા છે ને આમ કાકા શીખવાડે છે.
હું હું કેસ જો તારે ઢોળાય જ છે.
ખાવાનું.
હા, જો તો પછી છે ને એ ઢોળાતું હોય ને તો એક હાથે આમ લઈને આમ હાથ આમ રખાય. કેમ રખાય? હા હા હા, હવે આવડું. હા, તો ઓલું નીચે ઢોળાય એ નો ઢોળાય કે નહીં? એ હાથમાં આવે. ડાયો છો ને એમ તો, મિત ડાયો છે એમ તો, મિતને આવડે છે એમ તો. આજે બપોરે હું જમ્યો હતો તું?
રોટલી ભાત.
હે,
બીજો રાજો બીજો
પીઝો ખાધો?
રોટલા આવી છે.
રોટલાનો પીઝો.
રોટલાનો પીઝો, દેશી પીઝો એમ બોલ તો.
નહીં, રોટલીનો પીઝો.
તાળી મરાવ.
રોટલીનો પીઝો એ કેમ બને?
યાર,
એમાં હું હું નાખે એમ કહું છું.
તારે ખાવું હોય તો જાજે, રોટલાના પીઝા.
પટોળા, બટેટા, ઈ
પછી બીજું
પછી મસાલો.
ઘી ચોપડેલું હોય, કેવડો રોટલો કેવડો હોય? એટલે કયો ઓલો બાજરાનો રોટલો ને?
હા, ઈ
બાજરાનો રોટલાનો પીઝો ને
હા,
ઓ એવા પીઝા સંભળાવે છે.
એ તને ભાવે? ઓલો પીઝો નો ભાવે ને?
મસાલા.
હા,
તને શાક વધારે કયું ભાવે? શાક
બટેટાનું, બીજું ટાલેલાનું,
બીજું કયું? કારેલાનું.
કારેલાનું કડવું કડવું.
આવડા કા છોકરા કોઈ કારેલાનું ન ખાતા. આ બહુ
બીજું
બીજું ટમેટાનું,
ટમેટા. બીજું
બીજું દૂધીનું.
દૂધી. હું નાનો હતો ત્યારે અડતોય નહીં દૂધી.
દૂધી ખાતા બુદ્ધિ બુદ્ધિ આવે.
એને દૂધી બહુ ખાય.
પાણી પાઈ દે ને
બે હાથ, બે હાથે કેમ ધોવાનું?
બસ. બે હાથ.
બે હાથે બસ. કારેલાનું શાક મીત કેવું હોય?
અત્યારે ભૂસી નાખ્યો, અત્યાર ભૂસી નાખ્યો.
હે? સ્ટાર કોણે?
તમે
મેં ક્યાં ભૂઈસો છે? તે હાથ ધોયા. હા તો માથે પડ્યો.
કોણે આપ્યો તો? કોણે આપ્યો તો?
તે ભૂઈસો. ઈ કોણે આપ્યો સ્ટાર?
તમે બ્લુ બ્લુ મિસ
ઈ કોણે કરી દીધું? ઈ શું કહેવાય?
તા
વીસ વીસ.
એ શું લેવા કરી દીધો તને સ્ટાર?
એ રાખ્યું એટલે એ રાખ્યું એટલે
હે? લખ્યું એટલે સ્ટાર આપે. લખતો તો લખાય ને. તો અહીંયા અહીંયા સ્ટાર આપેલા છે.
બેસ.
ઈ કોણે? ઈ મીસે આપેલા છે. તો તું હોશિયાર છો ભણવામાં?
હા,
બતાવ તો સ્ટાર.
તો તને તને શું આવડે? તને શું આવડે? હે? તને શું? હાલો આપણે એમ
પૂછ.
એબીસીડી તો બોલ, પછી પાણી પી.
પેલા પાણી તો પી લેવા દે ને.
અમિત, એને એબીસીડી ફટાફટ બોલો.
એને હાથ લૂસી દે, એને હાથ લૂસી દે.
હાથ લૂસી ના લૂસી નાખ તું હાથે, તને આવડે તો નથી લૂસતા.
બસ બસ, મોઢું લૂસી નખાય હવે.
આ સ્ટાર કઈ રીતે આપ્યા તને?
ભૂસી એ રાખ્યું એટલે એબીસી ટીજી ડીજી એબીસીડી.
હેમાં આપ્યા? હું લખ્યું તું? હે? ત્રીજી એબીસીડી?
હા,
બીજી
ત્રીજી કહીશ કે બીજી?
બીજી
T G
ત્રીજી કહીશ.
ત્રીજી એબીસીડી.
ત્રીજી ત્રીજી એબીસીડી આવડી ગઈ.
ઓહો, તો પેલી તો બોલ.
A for apple.
બોલવામાં તો બધી એક બે બોલવામાં બધી એક હરખી આવે, પણ લખવામાં પેલી અલગ આવે. બીસીડી બોલતો
A B C D E F G
ઈ નહીં.
બોલો ને.
બોલ બોલ.
હા બોલ બોલ બોલ.
A B C D E F G H I J K L M N O P N O M N O P Q R S T T U V S T U V W X Y Z.
S T U.
X Z.
તાળી પાડો.
તાળી પાડો, તાળી તાળી તાળી. વાહ.
તાળી તાળી વાગો.
For apple, B for ball, C for cat, D for dot, E for elephant, F for fish,
પછી
G for
G for dot, K for kite, L for lion, M for monkey, N for nose, O for orange, P for parrot, Q for queen, R for rabbit, S for sun,
T.
પછી T.
T for tiger, L U for umbrella,
V.
V for one, V for one.
હા, વી પછી
મારા બૂટમાં આવીશ.
W બોલ. W.
W.
W for watch,
X.
X Y for yarn,
એ વસ્તુ કેતો
પછી બોલ, પૂરી તો કર A B C D આખી.
Z for
Z for
zebra.
હું કહેતો હતો તું મારી નિશાળે
નિશાળે નહીં તો તો સની સ્ટ્રીટ લાવ્યું.
તો હું એ જ શીખવાડ્યું હતું. ઠીક, તું કલમ ખટેરો, કલમ ખટેરો હારો બોલ્યો મી.
એકડા બોલ. હે.
હે, બોલ તો બોલ તો.
હા બોલ તો.
રાટલમ નતા ઠાઠ તારા નતા રાડપતિ ન ર ર ર નો ડ ચ ચટલી નો ચા છ છત્રી નો છ ચ જમરૂ નો જ ચ જબલા નો જ ત ટપારી નો ટ ત ઠરિયા નો થ ટ ડમરુ નો ડ ટ ઢગલા નો ઢ.
ઢઢલાનો ઢઢલા.
એફ
બોલ બોલ, ચાલુ રાખ તું,
બોલ બોલ બોલ.
અને ફેનો અને તલવાર નો ત થ થર નો થ ડ ડરા નો ડ ધ ધજા નો ધ ન નદરા નો ન પ પતંગ નો પ ફ ફટાકડા નો ફ બ બકરી નો બ ભ ભમેરા નો ભ મ મરચા નો મ ય યતીશ નો ય
ચાલુ રાખ. હા, એ બધું તો વયું ગયું તો પાછું ન આવ્યું.
ના ના.
હા,
હા તો બોલ હાલ. પછી
ર રમકડા નો લ લથોટા નો લ વ વાહન નો વ
શંકો.
પછી
સંતોરા નો સ સ સત નો સ આ આરન અ અનનન અન.
છ પછી હા, જમી લીધું છે બધાએ?
હવે જમી લીધું.
જમી લીધું પપ્પા?
હો, અરે હાઈ ક્લાસ હો, ચકાચક.
મજા આવી?
મજા આવી એમ જ કહેવાય. હા હો, મજા આવી ભાઈ. આજ પનીરનું શાક હતું, બહુ મજા આવી. પરોઠા ને પનીર.
આ તો બે રોટલી વધુ ખવાણી.
જીરા રાઈસ, પરોઠા.
હા, એ સરસ.
આવજે મહાદેવ, અહીંયા તો આવ,
કેતો જા જા દીકરો મોઢે અહીં કઈ.
મારે
અહીંયા અહીંયા.
બોલાવે જો, બોલાવે.
ઉ
મહાદેવ, મહાદેવ તો કે મહાદેવ નહીં કહેવાનું.
મહાદેવ કે મહાદેવ
મારે
આમ હાથ ઊંચો કરો મહાદેવ.
મહાદેવ
મારે
રેખા બને બધાને જય શ્રી કૃષ્ણ કરતા જા જલ્દી, પછી લેસન કરવા બેસતા તમારે મને એટલે જ બોલાવવા મોકલી.
લેસન કરવું પડશે મી?
હા, ઊંઘ આવે પછી મને મોડું થાય.
લેસન કરવું પડે? તારે તો બેટ બોલ રમવાનું હતું.
જરાય નહીં, પેલા લેસન.
પહેલા એકસો.
તો પછી લેસન ન કરે તો શું કરે મિસ?
મિસ મારે.
હાલો.
હાલો, હવે આજનો વિડીયો પૂરો થઈ ગયો. હવે ફરી વાર મળશું. સારું લાગે તો લાઈક કરજો. અમારે લાયક જોવામાં
પછી
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય જગન્નાથ, જય જગદીશ બાપા.
શેર કર, શેર કર, સબસ્ક્રાઈબ કરી લેજો.
સરપ્રાઈઝ કરી રાખજો.
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ પછી બેલ આઇકન
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ બે લાઈક કરજો.
બેલ આઇકન દબાવજો એટલે વિડીયો બેલ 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 એને કઈ ડંકો એમાં દોરેલો હોય ને, બેલ આઇકન,
બેલ ડંકો, બેલ લાઈક દબાવજો.
<laughs> બેલ લાઈક, બેલ લાઈક નહીં, એટલે એ આપણે વિડીયો ચડાવીએ ને તો બધાને પહેલા જોવા મળે એમ. હું બોલો તો
બે લાઈક,
બે લાઈક દબાવજો.
એટલે લાઈટ
બે લાઈક.
બે લાઇકન બે લાઇકન દબાવજો.
હા,
હા એમ કહી દો. જય માતાજી.
જય માતાજી.
ખરખર્યું થઈ ગયું છે જરાક.
જય શ્રી કૃષ્ણ.